क्यों हिला डाला ना?
नहीं।
તો સ્વાગત છે ગાઈસ તમારું વીકે એડિટિંગની નેક્સ્ટ અંદર. હું છું કેતન ચૌહાણ. આજે તમે જે સ્ટાર્ટિંગમાં જે ડેમો ડેટ જોયું એટીટ્યુડવાળું, તેવું ડેઝમાં તો આપણે શીખવાના છે. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપેલા બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા જ ઇન્ટરેસ્ટિંગ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે અને તમે નવા નવા ટ્રેન્ડિંગ સોંગ ઉપર સૌથી પહેલાં શીખી શકો, બરાબર છે ગાઈસ? તો અહીંથી જે આપણી અલાઇટ મોશન એપ્લિકેશન છે તેને તમારે સિમ્પલ રીતે ઓપન કરવાની છે, બરાબર છે ગાઈસ? ઓપન કરશો ત્યારબાદ તમને એક ડિસ્ક્રિપ્શનમાં બે લિંક આપવામાં આવશે, બરાબર છે ગાઈસ? તમે બંનેની લિંકને તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ઇમ્પોર્ટ કરવાની રહેશે, બરાબર છે ગાઈસ? તો ત્યારબાદ આપણે અલાઇટ મોશન એપ્લિકેશન છે એના રીતે આપણે ઓપન કરી નાખીએ છીએ. તમે જોઈ શકો છો આ રીતે આપણે બંનેની લિંક એક્સએમએલની એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર છે ગાઈસ? તો ત્યારબાદ આપણે જે બીટમાર્ક જે પ્રોજેક્ટ હોય, એક્સએમએલ હોય, તેને તમારે ઓપન કરવાની છે. ઓપન કરશો ત્યારબાદ તમને અંદર સોંગ મળી જશે, સોંગની અંદર તમને બીટમાર્ક પણ મળી જશે, બરાબર છે ગાઈસ? તો ગાઈસ તમારે અહીંથી પહેલાં સુધી આવતું રહેવાની છે. પહેલાં સુધી આવ્યા બાદ આપણે નીચે જે પ્લસવાળો જે આઇકન છે તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ જે મીડિયાવાળો ઓપ્શન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે. આ ટાઈપનું તમને એક બેકગ્રાઉન્ડ ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, તમારે તે બેકગ્રાઉન્ડને લઈ લેવાનું છે. ત્યારબાદ ગાઈસ આ બેકગ્રાઉન્ડ છે તમારે થોડુંક ઝૂમ કરી નાખવાનું છે, બરાબર છે ગાઈસ? ત્યારબાદ તમારે પછી પ્લસવાળો જે આઇકન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે અને આ ટાઈપનો તમારો ફોટો તમારે અહીંથી લઈ લેવાનો છે. ફોટો પીએનજી હોવો જોઈએ, કોઈ બેકગ્રાઉન્ડ પાછળ ના હોવું જોઈએ, બરાબર છે કે આ રીતે તમારે પીએનજી ફોટોને કમ્પ્લીટ વચ્ચેની સાઈડમાં સેટ કરવાનો છે. ત્યારબાદ તમારે સિમ્પલ રીતે પ્લસવાળો જે આઇકન છે તેની ઉપર તમારે પછી ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે અને આ ટાઈમે તમારી જોડે શેડો હોય તો ભલે તમારી જોડે હોય તો, અથવા તો તમને આવો શેડો ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, બરાબર છે કે જે શેડો છે એને તમારે આ રીતે નીચેની સાઈડમાં કમ્પ્લીટ રીતે સેટ કરવાનો છે, કંઈક આ પ્રકાર તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે કમ્પ્લીટ સેટ શેડો સેટ થઈ જાય એટલે તમારે પછી પ્લસવાળા આગળ ક્લિક કરવાનું છે. આ રીતે તમને એક પીએનજી મળશે, એટલે કે બેકગ્રાઉન્ડ મળશે, બરાબર છે કે આ રીતે ઇમેજ મળશે તમને એક વીજળીવાળો, ત્યારે તમારે લઈ લેવાનું છે. બ્લેન્ડિંગવાળો ઓપ્શનમાં ક્લિક કરીને તમારે અહીંથી જે લાઇટિંગવાળો જે ઓપ્શન આવે છે તેની ઉપર તમારે ક્લિક કરીને તમારે સ્ક્રીન ઉપર સિલેક્ટ કરી નાખવાનું રહેશે. ત્યારબાદ ગાઈસ તમારે તે કમ્પ્લીટની સાઈડમાં સેટ કરવાનું છે વચ્ચેની સાઈડમાં. હવે ગાઈસ આજે એટલે આપણે જે વીજળીવાળો જે ફોટો છે એને તમારે આ રીતે ફોટાની તમારા ફોટાની પીએનજીની નીચે મૂકી દેવાનું રહેશે, એટલે આપણું જે પીએનજી છે એ પાછળ લાગી જશે, બરાબર છે, વીજળીવાળું. ત્યારબાદ ગાઈસ તમે જોઈ શકો છો આ રીતે તમને એક બીજું પીએનજી મળી જશે બાદશાહવાળું, એ પણ તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, ત્યારે પણ તમારે અહીંથી લઈ લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંથી નીચેની સાઈડમાં રીતે સેટ કરવાનું છે, બરાબર છે ગાઈસ. ત્યારબાદ તમારે પછી પ્લસવાળા પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે અને આ ટાઈપનું તમને એક પીએનજી તમને નહીં મળે, કારણ કે આવું તમને પીએનજી તમારે બનાવવું હોય તો એની હું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશે. અલગથી વીડિયો છે ગોલ્ડન પીએનજી આપણું નામનું કઈ રીતે બનાવવું, બરાબર છે ગાઈસ? તો એ વીડિયો જોઈને તમારે આ પીએનજી બનાવી લેવાનું છે. અને ત્યારબાદ જેટલા પણ લેયર લેયર છે એ બધા લેયરની તમારે લેન્થ મ્યુઝિકને એન્ડ સુધી કરવાની કંઈક આ પ્રકારે રહેશે, તમે જોઈ શકો છો. હવે ગાઈસ તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે. આપણી જે બીજી એક્સએમએલ છે એને તમારે ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ ઉપર જે કોર્નર છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ સિલેક્ટ ઓલ લેયરવાળો જે પહેલો જ ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરીને બધા લેયરને તમારે રીતે સિલેક્ટ કરી નાખવાના છે. ત્યારબાદ તમારે પછી ઉપરવાળા કોર્નર પર ક્લિક કરવાનું છે. ઉપરવાળા કોર્નર પર ક્લિક કરીને તમારે ત્રીજા નંબરનું જે કોપી લેયરવાળો જે ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરીને બધા લઈને તમારે કોપી લેયર કરી નાખવાના છે. ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે. બેક આવ્યા બાદ આપણે જે બીટમોકર જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમારે આગળ તરફ જતું રહેવાનું છે. આપણો જે પહેલો બીટમાર્ક આવ્યો છે, બરાબર છે, ત્યાં આગળ તમારે જવાનું છે. ત્યારબાદ તમારે ઉપર જે કોર્નર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને જેટલા પણ લેયર તમે લાયા છો એ બધા લઈને તમારે છેલ્લેથી બીજા નંબર પર પેસ્ટવાળો જે ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરીને પેસ્ટ બધા લઈને કરી નાખવાના રહેશે. એટલે આપણા જેટલા પણ બ્લિંક હશે એ ઓટોમેટિક ઇફેક્ટ લાગી જશે, બરાબર છે ગાઈસ? તમે જોઈ શકો છો જોરદાર રીતે આપણી ઇફેક્ટ લાગી ગઈ છે. હવે તમારે અહીંથી જે વિડીયો છે એને તમારી ઉપર એનિમેશન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને જે વિડીયો છે એને તમારે સિમ્પલી તમારી ગેમ અંદર એક્સપોર્ટ કરી લેવાનું રહેશે. તો આપ કે તમને વિડીયો ગમ્યું હશે, વિડીયો ગમ્યું હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા જ ઇન્ટરેસ્ટિંગ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો પછી મળશું આવી જ ધમાકેદાર નેક્સ્ટ અંદર. જય માતાજી.